નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025ને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 126 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1008 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1261 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 12,610 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,26,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,711 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,688 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,110 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,16,532 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,71,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,594 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 84,752 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,05,940 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,27,128 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,59,400 રૂપિયા રહ્યો છે.